માં મોગલના આ ધામમાં છે દિવ્ય શક્તિનો વાસ. નથી કોઈ ટ્રસ્ટી, મોગલ ખુદ કરે છે આ ભવ્ય ધામનું સંચાલન. અહીં એક રૂપિયાનું દાન આપવું પણ ગણાય છે પાપ. આ છે કબરાઉનું મોગલધામ. ગુજરાતમાં આવેલું એક એવું મંદિર જ્યાં માથું ટેકાવાથી મળે છે તમને આશીર્વાદ. વર્ષો જૂના રોગને માતા કરી દે છે દૂર, જ્યાં નથી સ્વીકારાતી દાન દક્ષિણા. વાત કરી રહ્યા છીએ અમે કચ્છના કબરાઉમાં બિરાજમાન મા મોગલના ધામની. અહીં મા મોગલ પૈસા નહીં, ભક્તોના ભાવની ભૂખી છે. આજે આપને લઈ જઈએ મણીધર વડવાણી મોગલધામના દરબારમાં.
ગુજરાતમાં અનેક દેવી દેવતાઓનું મંદિર છે એ આવેલું છે અને અનેક લોકો આ મંદિરોમાં આસ્થા પણ ધરાવે છે. કહેવાય છે ને કે તમને જે પણ ભગવાનમાં કે માતાજીમાં આસ્થા હોય, જો તમે નિસ્વાર્થ ભાવે તેમને પૂજો છો, તેમને માનો છો, તો તમારી તમામ મનોકામના છે એ પૂર્ણ થાય છે.
જરૂરી છે. ખરા હૃદયથી કરેલું સ્મરણ એક દિવસ અવશ્ય ફળ આપે છે. કબરાઉમાં આવતા શ્રદ્ધાળુઓને માતાજી પ્રત્યે અતૂટ આસ્થા જોડાયેલી છે. કચ્છના કબરાઉમાં બિરાજમાન માં હાજરા હજૂર છે. ભક્તોને સાક્ષાત પરચા પણ આપે છે. આ ભવ્ય અવિસ્મરણીય રહસ્યથી ભરપૂર અને રોચક કહાનીઓ સાથે જોડાયેલું આઈ મોગલનું આ ધામ કચ્છના કબરાઉમાં આવેલું છે. અમદાવાદથી આશરે 266 કિલોમીટર અને ભચાઉથી 16 કિલોમીટરના અંતરે કબરાઉ મોગલધામ આવેલું છે. રસ્તા પરથી પસાર થાઓ એટલે દૂરથી જ માની ધજા અને લાલ રંગમાં લખેલ માના દર્શન થઈ જાય છે. વડવાણી મોગલ એટલા માટે કહેવાય છે કારણ કે માતા વડની નીચે બિરાજમાન છે. તે માટે જ માતાના નામની સાથે વડવાળી મોગલ જોડાયેલું છે.
આપણે કોઈ પણ મંદિરમાં જતા હોઈએ ત્યારે અચૂકપણે આપણે જોતા હોઈએ છીએ કે એવું લખ્યું હોય છે કે અહીં દાન સ્વીકારવામાં આવશે, કાં તો દાન પેટી છે એ મંદિરમાં મૂકેલી હોય છે, એટલે તમામ લોકો પોતાના હિસાબથી, પોતાના ક્ષમતાના હિસાબથી તેમાં દાન પૂર્ણ કરતા હોય છે. પરંતુ અહીં એક રૂપિયાનું પણ દાન નથી લેવામાં આવતું અને કદાચ આપણા ભારત દેશમાં આ પ્રથમ એવું મંદિર હશે જ્યાં એક રૂપિયાનું પણ દાન નથી સ્વીકાર કરવામાં આવતું.
આ મંદિર અન્ય મંદિરો કરતાં ખૂબ જ અલગ તરી આવે છે, કારણ કે કબરાઉ મોગલધામમાં એક રૂપિયાનું દાન સ્વીકારવામાં નથી આવતું. દાન કોને અપાય તો કહે છે કે દાન તો દીકરીને જ અપાય. માતાજીએ અહીં તેમની હયાતીના પુરાવા આપ્યા છે. મા એની સંતાનને ત્યાં ઘોડિયું બંધાવ્યું છે, જેની સાબિતી અહીંની દિવાલ પર નાના નાના ભૂલકાઓના ફોટો લગાવવામાં આવ્યા છે. એક એક ફોટો માના આશીર્વાદની સાબિતી આપે છે કે માએ કેટલાકને ખોળાનો ખૂંદનાર દીધો ને કેટલાના ઘરમાં દીકરી રૂપે દીપ પ્રગટાવ્યો. એન can આઈએ ગંભીર બીમારીઓથી મુક્તિ પણ અપાવી છે. મોગલના ધામમાં આવતા લોકોના મનમાં એક સવાલ હોય છે કે માતાને પ્રસન્ન કેવી રીતે કરવા? તો તેનો જવાબ manidhar bapu, જે હાલ કબરાઉ ધામના મોગલધામની ગાદી પર બિરાજમાન છે, તે manidhar bapu ખુદ આપે છે જવાબ કે મા મોગલને ખુશ કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે મોગલમાનો કોઈ દીવો કરવાની જરૂર નથી. માત્ર તમે તમારી કુળદેવીનો દીવો કરી તમારી કુળદેવી અને મોગલમાનું સ્મરણ કરો. આ કરવાથી મોગલમા તમારા પર કૃપા વરસાવશે.
કબરાઉ ધામના manidhar bapu હંમેશા કહેતા હોય છે કે મા મોગલને ગુગળનું ધૂપ છે એ ખૂબ જ પ્રિય છે. જો તમે રોજે ધૂપની આરતી કરો છો તો માં હંમેશા તમારા ઉપર પ્રસન્ન જ રહે છે.
manidhar bapu કહે છે કે મા મોગલને ગુગળનું ધૂપ ખૂબ જ પ્રિય છે. ગુગળના ધૂપમાં ગાયનું ઘી નાખીને ધૂપ કરો અને મા મોગલના આશીર્વાદ હંમેશા ભક્તોની સાથે જ રહે છે તેવું બાપુ કહે છે. maa mogal 18 વરણની માં છે. જ્યારે મા મોગલને આસ્થાથી અને શ્રદ્ધાથી માનવામાં આવે તો એ તમારી સાથે છે અને પોતાના દુઃખ દૂર કરે છે અને તેમની કૃપા હંમેશા વરસતી રહેશે. અગરબત્તી કરવા કરતાં ઘરમાં ધૂપ કરવું જોઈએ અને મા મોગલની શ્રદ્ધા રાખવાથી તે અચૂક ભક્તોની માનતાઓ છે એ પણ પૂર્ણ કરે છે. બાપુ અંધશ્રદ્ધાનો પૂરજોશથી વિરોધ કરે છે. અંધશ્રદ્ધાના માર્ગે ચડેલા લોકોને બાપુએ માર્ગદર્શન આપી ધર્મ અને શ્રદ્ધાનો માર્ગ પણ સૂચવ્યો છે. જેથી manidhar bapu આગ્રહ રાખે છે કે માતાના ધામમાં સત્ય જ બોલવાનું છે. અહીં લાગેલા અલગ અલગ પોસ્ટર્સ બતાવે છે કે માતામાં શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા બિલકુલ ન રાખો. તે માટે જ તો લખ્યું છે કે પહેલાં ડૉક્ટરની દવા, બાદમાં દુઆ. જીવનમાં સારા કામ કરવાની સલાહ બાપા આપે છે. જ્યારે પણ તમે હવે કચ્છમાં જાઓ ત્યારે આ ધામમાં જવાનું ભૂલશો નહીં. Bureau report, Gujarat Tak.
તો કબરાઉના મોગલધામમાં જો અત્યાર સુધી આપે શીશ ઝુકાવ્યું ન હોય તો ચોક્કસપણે એકવાર અહીં માતાજીના દર્શન કરવા જશો તો તમને ધન્યતાની અનુભૂતિ પણ થશે.
તમારા અનુભવો અમારા સાથે શેર કરવાનું પણ ન ભૂલતા. જ્યારે પણ તમે જાઓ અને જો ગયેલા હો, ત્યાં માતાજીના દર્શન તમે કર્યા હોય તો તમારા અભિપ્રાયો, તમારા જે અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં આપ જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવી ખબરો સાથે, લેટેસ્ટ અપડેટ સાથે. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર.